આપણી પાસે 7 તારીખનો સમય છે, તો 7 તારીખના સમય પહેલા આપણે શું આયોજન કરવું? છેવટે આપણું એક જ ધ્યેય છે કે ભાજપને હરાવીએ. જો ભાજપને નહીં હરાવીએ તો આપણે જવાબ કઈ રીતે આપીશું? આપણે ક્ષત્રિય છે એ સાબિત કઈ રીતે કરીશું? આપણો વિરોધ આપણે કઈ રીતે દર્શાવીશું? મારી આપ સર્વને નમ્ર વિનંતી છે કે આપણા દરેક દરબારી ગામો, ચાહે કુકવાય હોય, દીકાવાડા હોય, શિહોર હોય, બામરોલી હોય, ધનપુરા હોય, તેજપુરા હોય કે કરણસાગર હોય, કોઈ પણ ગામ હોય, આપણું મગુના હોય, દરેક જગ્યાએ આપણે 5 કે 11 જણાની સંકલન સમિતિ બનાવી. આપણે અહીંથી તો બધા છૂટા પડીશું, પણ આ બધી જવાબદારી કોણ લેશે? આપણે ગામે ગામ આપણી સંકલન સમિતિ બનાવીશું અને એ ઉપર આપણો એક વ્યક્તિ એવો રાખીશું ગામ ઉપર કે જે દરેક ગામના વતી, જે આપણી દરેક ગામની, માનો કે આપણા 50 ગામ છે તો 50 ગામની એક સંકલન સમિતિ બનાવીશું અને એ સમિતિની અંદર ગામનો એક વ્યક્તિ હોય, એ એક વ્યક્તિ નીચેના 5 અથવા તો 11 વ્યક્તિનું સંકલન કરતો હોય. છેવટે આપણે આપણા દરબારી મતો, એ સિવાય ક્ષત્રિયની ભાષામાં આવતા ઠાકોરો, આપણા માલધારીઓ, આપણા દલિત ભાઈઓ. માની લો કે મારું કુકવાવ ગામ છે, મારા ગામનું મતદાન અત્યારે માની લો કે 1800નું છે, તો 1800 એ 1800 મત અમારા દરબારોના નથી ભાઈ. અમારી અંદર ઠાકોરો પણ છે, અમારી અંદર મહારાજ પણ છે, અમારી અંદર ભરવાડ પણ છે, અમારી અંદર દલિત ભાઈઓ પણ છે. અમે બધા ઘરે ઘરે જઈશું, અમે તમારી સાથે રહ્યા છીએ. આ વખતે તમે બધા અમારી સાથે રહેજો. આપણી લાગણીઓને એ લોકો સમજશે. સિટીની અંદર આપણી લાગણી સમજવાવાળા કોઈ નથી. ત્યાં દરબારનું શું મહત્વ છે એ આપ સૌ જાણો છો. કદાચ કોઈ સારી કોમ્યુનિટીની અંદર આપણે મકાન લેવું હોય ને તો તમારે 50 તો ઓળખાણો લઈ જવી પડે, પણ એ વસ્તુ ગામડાઓની અંદર નથી. એટલે આપ સૌ એકે હજારા છો. દરબાર એક હોય ને એટલે ઘણો બધો થઈ ગયો. સોસાયટીની અંદર જો ભૂલો કે કોઈ દરબારને મકાન આપીએ અને દરબારની અંદર 100 મકાનની અંદર એક દરબાર હોય ને તો 99 જણા ઘેર બેસી રહેશે. પણ જ્યારે લડવાની પરિસ્થિતિ આવશે ને ત્યારે એક દરબાર ઊભો હશે અને એક દરબારની પાછળ 99 જણા બચી જશે. એટલે દરબારની તાકાત, ક્ષત્રિયની તાકાત બધી જુદી તાકાત હોય. આપ સૌ દરેક ગામની અંદર એક સંકલન સમિતિ બનાવશો. સંકલન સમિતિના નામો આજે આપણે જાહેર કરીશું. આ બનાવ્યા પછી માની લો કે દેત્રોજ ગામ છે આપણી બાજુમાં. મને ખબર છે કે દેત્રોજમાં આપણા દરબારી, આપણા ક્ષત્રિય મતો બહુ ઓછા છે, પણ મારા મિત્રો ઘણા બધા છે.
ઉદાહરણ એટલા તરીકે આપું છે કે મારું હોય, ભાઈ કાંતુભા હોય, રણુભા હોય, સિદ્ધરાજસિંહ હોય, દરેકના મિત્રો હોય, તે પોતાના મિત્રોને જઈને કહેશે કે ભાઈ આજે અમારા સમાજની અસ્મિતાનો સવાલ છે, તમે બધા અમને આટલી વખત સહકાર આપો. એમ કરીને એક જણો 5-25 મત આપણા સમાજ સિવાયના ખેંચી લાવશે. આજે ઘણા બધા વક્તાઓ એવું કહ્યું કે આ તો લોકસભા છે. ભાઈ, લોકસભામાં સુરેન્દ્રનગર સીટ ઉપર આપણે બતાવી શકીએ છીએ. આપણા 2,33,000 મતો છે. 2,33,000 મતોથી આ સીટની હારજીત થાય છે. જો આપણે એક બાજુ જતા રહીએ તો શું થાય? એટલે આપણી તાકાત છે જ. આપણી 8 થી 9 સીટો એવી છે કે જે આપણે હરાવી શકીએ. હવે વાત રહી, ભાઈ હરિભાઈએ કહ્યું એમ, હોદ્દા ઉપર તો ભાઈ દરેક હોય છે. 10 વર્ષથી છો. જ્યારે નરેન્દ્ર મોદી નતા ને ત્યારે ઉદયભા સાહેબ ભાજપમાં હતા. તો પછી એવું ગભરાવાનું ના હોય. આજે સમાજને તમારી જરૂર પડી છે તો તમે કેમ નહીં આવો? આપણી પાસે વિશાળ જગ્યા હતી હોસ્પિટલમાં, શા માટે કેબિનેટમાં આપણે રાખવું પડ્યું? કદાચ કોઈને એવો વિરોધ હોય.